તો રામ રામ, ગુડ મોર્નિંગ, અલા ગુડ મોર્નિંગ હું ગુડ આફ્ટરનૂન. કેમ છો ભાઈ? બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું બધાને આજના એક નવા વ્લોગમાં. તો અમે તો આજે જવાનું છે સુરત. તો સુરત જવા માટે થોડુંક એમાં એવું છે, સુરતીઓ જે સુરત રહેતા હોય ને એમને થોડુંક બકાલો ને છાશ ને આ ને તે ને બધું લઈ જવાનું હોય, એટલે જઈને હજી બધું ભેગું કરવાનું છે અને કેટલા બધા બોરિયા બિસ્તરા ને પોટલા લઈ જવાનું છે ને બે ત્રણ દિવસ રોકાવાનું છે ને કપડાં બપડા લઈને પાછું. જોકે સુરત જઈએ છીએ ખાલી કપડાં લેવા માટે જ તે. તો જઈએ કાંઈ વાડી આડું અવળું બધું લેશું, ભેગું કરશું ને પછી પોટલા બાંધીને પછી સુરત ભેગા થવાનું છે. રોકાવાનું કેટલા દિવસ હજી કાંઈ નક્કી નથી, હજી રિટર્ન ટિકિટ નથી કરાય, ખાલી જવાની કરાવી નાખી છે. હા હાલ જાય છે વાડીએ, બકાલ બકાલો ગોતી આવ્યા બે. હાલો તો હવે વાડી આવી ગયા છે અને ઢોર અમારી એઝ યુઝ્યુઅલ અમારી વાટ જોઈને બેઠા હોય છે. તો હાલો ગાય ગા પોતરા પોતરા ઉતારીને ખસકાવાનું ખાલી કરવાનું. જો પાણી પીવે, પાણી તરસે થયો ને એટલે ભોંય ભોંય કર્યા રાખે. જો હા તો બીજી વાત છે, બાપા બહુ મારે છે. તો પાણી પાણી પાઈ દઈએ હવે. અમારે બે ત્રણ ઢોર છે, પશુ છે અને એક નાનકી કે નાનું એવી પાદી છે. જો તરસી થઈ છે. હાલો એને થોડું થોડું પાણી બતાવી દે, બતાવી દઈશું.
A few minutes later.
તો હવે ઉતારવાની છે તુર. તુર ઉતારવી
ના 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 ના, તુર ને પેલા વાલોર લેવા જવાનું.
વાલોર. જો પેલા વાલોર લેતા આવી. વાલોર કેટલાક છે? છેડ છેડે છે ને વાલોર થોડી આગી છે, તો એ બાજુ જવાનું છે ને.
હા, છેલ્લે.
આ અમારે હરગવા છે, સરગવા.
સરસ.
આનો મારે પાવડર બનાવવાનો છે, મોરિંગા પાવડર છે ને, મોરિંગા એ બનાવવાનો છે અને મારે પોતે ટ્રાય કરવાનો છે. એટલે આના પાંદડા હોય ને એને સૂકવીને બનાવવાનો છે, પણ ખબર નહીં ક્યારે ટાઈમ મળે ત્યારે. પછી પહેલાં તો મારા મમ્મીને પાવાની શરૂઆત કરવી છે. એક મહિના સુધી કન્ટિન્યુ પાવાનો છે એમ કે છે. એના હેલ્થ બેનિફિટ બહુ સારા થાય છે, તો એ એના માટે સરગવો વાયો છે. અને પ્લસ શીંગું થાય એ બધી લીલે લીલી માર્કેટમાં ઉપાડવાની, એવો કંઈક પ્લાન છે અમારો. પણ હવે જોઈએ. હવે વાલો આવી ગયા, આવી ગયા, આવી ગઈ. આ બધી વાલોળ છે, જો આમાં કાંઈ દેખાતું છે નહીં.
કઈ દેખાતું નથી. ના.
તો આ વાલોળ કહેવાય. જો અરે અરે વાહ, આનું શાક તો બહુ મસ્ત થાય હો. જો હા, મને મને બહુ ભાવે.
મને બહુ ભાવે.
ચલો આ ઉતાર લઈ. ચલો ઉતારવા માંગ ગાયગા.
અરે કાંઈ ખાવ.
હા જો વાલો ઉતારે છે આ. એટલે હું એક બે સિંગ તોડું. આ તોડવાની આવી રીતે. ભાઈ આટલી ફ્રેશ તો લગભગ કોઈને ખાવા નહીં મળતી. બહુ મસ્ત છે વાલોળ આમ જો. હમ આનું શાક તો બહુ મસ્ત થાય, એટલું મીઠું લાગે ને એની વાત જવા દે એટલું.
તમારા પેન્ટમાં ડાઘા ન પડે હો, ધ્યાન રાખજો.
આના ન પડે. તો હવે હરખાઈ આખી ઠેલી ભરી લીધી છે તુરની. ત્યાં જઈને સુરત વાળા બધા યાર શેકી શેકીને બધા મસ્ત ઓળો કરશું.
હા,
હા તુરનો ઓળો બતાવ તો તુર કેટલીક લીધી?
આખી થેલી ભરવાડી જો.
આઠ ભરી લાગી હો. ખરેખર તુર લીલી શેકીને ખાજો એક વખત, પછી મને કહેજો ભાઈ કેવી લાગે. તમને લગભગ બધું તમે ભૂલી જશો. ગુલાબજાંબુ જે કાંઈ તમારી રસમલાઈ બસમલાઈ બધી મીઠાઈ છે ને બધી ભૂલી જશો, એવી આનો ટેસ્ટ લાગે. લીલી તુર એક વખત છે શેકીને ખાજો, વાલો લીલી તુર દાણાવાળી હો.
अच्छा।
મજા જ આવી જાય બધા. હાલો હવે ઉતારવાના છે ઝીહો ઘીસોડા. હવે ઝીહોડા ઉતારવાના છે. હાલો ઉતારી નાખી થોડાક એ રીતે. પણ તુર ઉતારતા ઉતારતા હાથ તો જો થઈ ગયા કાળા, આવી રીતના હાથ થઈ જાય ચીકણા. જો તુરનો બધો મેલ હોય ને ઉપરની સાઈડનો, એ બધો આપણે હાથ હારે ચોંટી જાય, ચીકણું ચીકણું થઈ જાય આખો હાથ. તો હવે થોડી કોથમરી પણ અમે લેતા જઈએ. કોથમરી તો બહુ મસ્ત લીલી લીલી થઈ ગઈ. શું કરે તું? આખી આખી ખેંચી લેવી છે?
હવે આખી જોઈને સુરત કઈ એમ નામ તો ન ભોગી.
હાલો આખી આખી, આ તો આખી આખી કોથમરી ઉમાળી લેવી. હાલો ભાઈ જે હોય એટલે આને તો વાહ.
કેટલી મસ્ત.
એક નંબર છે ભાઈ કોથમરી. લઈ લે, હજી લઈ લે જાજી થોડીક. અમારે જો કે બે ત્રણ દિવસ રોકાવાનું પ્લાન છે, જોઈએ કેટલાક દિવસ રોકાવી, એકાદ દી રોકાવી, બે દી, ત્રણ દી, હવે ત્યાં જઈને ખબર પડે. હવે આને વાળો મોટો પૂળો સમજો.
ચાર.
હે કાંટા નો વાગે. જો પેલા કાંટોળી છે અહીંયા.
સે ઓ સે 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 બોય બોય સે બોય.
જો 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 વાગ્યો ને, જો જો અહીંયા હારવાર બોવડી ઉગી છે કાંટા વાળી, મોટા મોટા કાંટા છે આમ જો.
બસ
એકાદો કાંટો વાગી જાય ને એટલે સીધો હાથમાં વાગે એટલે બહુ બળે કાંટો બોવડીનો.
બસ હવે
બસ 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 હવે બસ, પાછી કેટલુંક લઈ જઈશું આપણે. બા હાલો ઘણું.
લઈ જવું પડે, ત્રણ ચાર દિવસ રોકાવાના છે, એમને એમ થોડી.
અહીં મને ઊંઘવા દે, સૂંઘતો ઊંઘવા દે.
બસ બસ બહુ નહીં.
હા
શાબાશ બેટા.
એક નંબર વાસ આવે સમજો.
પાગલ.
લીલી કોથમરી ભાઈ ફ્રેશ નો, એટલે આમ દૂરથી જ તે અમારે સ્મેલ, આમ સ્મેલ પકડી લે કોથમરી. તો ભાઈ હવે ભારો બાંધી લીધો છે કોથમરીનો. અહીં તું શું લેશો? મેથી?
મેથી મેથી મેથી.
એટલે મેથી ચણા થઈ ગયા છો, પણ ચણા હજી હાવ પોપતા નથી બેઠા સમજો. મેથી થઈ ગયા આમ કહી દો ઠીક મેથી થઈ.
જો મેથી થેપલા કરવા.
થેપલા કર ન્યા થેપલા કરશું.
હા લે હું કરીશ.
હા તો ગુજરાતી હોય એને થેપલા બીજું શું હોય? હું થેપલા અને બીજું શું કે થેપલા, ખાખરા અને થેપલા સિવાય બીજું કાંઈ હોય નહીં. તો આ કે ટ્રેનમાં આપણે ખાશું થેપલા લઈ જાય. તો જો કે મેડમ અમારે ટ્રેનમાં સુરત જવાનું છે, કારણ કે મેડમને છે ને બસમાં મુંજારો બહુ થાય છે, પેક કરે ને એટલે એમ કહે છે. જો કે એમાં કાચ આવે પણ એમાં સીટ બીટ બધું નાનું આવે. જો કે આમાં અમારા ટ્રેનમાં કાંઈ સીટ મળી નથી, આરએસીની સીટ મળી છે, એટલે હવે એક સીટમાં બે જણા એવું થયું સમજ્યા, એટલે અમારે બેન હાલે. તો હવે બધા તો હું લીધું
મેથી લઈ લીધી. હા આ મેથી, આ લસણ. હવે શું બાકી રહ્યું? ઘીસોડા.
હવે જામફળ, ઘીસોડા, એટલે ઘીસોડા જે ઉતારવાના છે, જામફળ લઈ જવાના છે.
હા
ચાલો હું પેલા જામફળ જોઈ દઉં છે કેમ નહીં હવે હાલે.
લાવો પેલા થોડી બાઈ.
તો હવે જામફળ ભાઈ થઈ ગયા છે, જોરદાર થઈ ગયા છે. લગભગ ઘણા દિવસથી કોઈ આંકણે પહોંચ્યું નથી લાગતું, કારણ કે અમારે એવું ભાઈ આડોશી પાડોશીમાં છે ને કોઈ રહેવા નથી દેતું આંકણે કાંઈ વસ્તુ, કારણ કે અમે તો ગામમાં રહીએ છીએ, આડોશી પાડોશીમાં કામ કરતા હોય ને એટલે બ બહાટી બોલાવતા હોય.
જો મોટા મોટા.
એટલે જો ઓય પાકું, એટલે એનો મતલબ એમ થાય છે કે બે ત્રણ દિવસથી અહીં કોઈ આવ્યું નથી.
જો હજુ આ
એટલે જો કે હું તો આવ્યો જ નથી, હું આવું આવું ને સીધો ઢોરને પાણી પાણીને ગામમાં ગયો એટલે આવું જ આમ ફરી દીધું. એક એક છે મસ્ત છે સમજો.
હજુ બે ઉપર રહેવાની વાત છે, હજુ એક છે, હજુ નીચે ડાળ કરો.
હે આવડ્યા હા એક નંબર આમ જો, વાહ, વેરી ગુડ.
હા હા જો હા લાવ. હમ.
હવે આ બાજુ છે કઈ? જો તો અહીં ક્યાં છે દેખાય.
નહીં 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 નહીં.
આ કાચા હે?
હા.
હવે ક્યાં છે?
નો.
આ લઈ લો. તો વચમાં કંઈક આ બોર ભાળી ગઈ, તો બોર લેવા માટે રહી ગઈ.
હમ.
એટલે કાંટાનો વાગે જોજે. તો જો અમારી ગાડી અહીં પડી છે અમારી, બે ઠેલા ભરી લીધા છે બકાલાના. હવે જઈએ છીએ ગામમાં અને વચમાં કંઈક બોર બોડી ભાળી ગઈ, તો બોર ખાવા ઊભા રહી ગયા. તો જો આવા બોર હોય બહુ મસ્ત લાગે ભાઈ. કા આમ કરતા, અરે વાહ.
દેખ.
એ કામ કરી લઈ લઈ ખોબો થેલી ભરી લઈ, ટ્રેનમાં બેઠા બેઠા ખાશું.
હમ. હા, તો વાંધો નહીં.
બોર ઘણા આયા જો આમ તો.
ઓલી સાઈડ છે હવે.
એ બાજુ જવાય એવું નથી, અહીં જવાય એવું છે. ના ના નથી જવા, હાલો ગામમાં.
ના ના જા.
તો ઘરે આવી ગયા છીએ અને ઘરે તો જો અમારા મેડમ છે ને થોડા ગાભા પેક કરે છે. ગાભા એટલે આપણે ગુજરાતી શબ્દમાં કહેવાય ને તો આપણે કપડાં ને એવું બધું. તો એક બે જોડી અહીંયા કપડાં પહેરવા પડશે ને, આડાવાળા નાઇટ પેન્ટ ને નાઇટ ડ્રેસ ને એવું બધું પેક કરી લઈએ. કા લઈ લીધું બધું?
હા અરે બસ.
તો આ ટ્રેનમાં જો હું આ માટે ધાબળો લીધો છે અને બધું નાના મોટી કપડાં બધા પેક થઈ જશે, સ્વેટર ને એવું બધું. હવે ત્યાંથી હું લાવવાનું થાય, બધા હાટું હાડીઓ એક એક લાવવાની થાય છે. જોઈએ હવે કેટલું વસ્તુ ત્યાંથી આવે. ઓ તો ત્યાં હું બધું ખોલ્યું હોય.
સુરત આવી છે તો બકાલું લાવ્યા હતા ને વાડીએથી નહીં છે. હા.
ઓહો, આ કોથમરી, આ આ બધો પૂળો લીધો ઈ.
કોથમરી ને.
તો આટલી વસ્તુ સુરત લઈને જવાનું છે અમારે. મોટો પોટલો બાંધીને જવાનું છે. બાકી એક થેલો આનો થાય ને એક થેલો કપડાનો થાય ને એક થેલો છાશના ઠીલા, છાશ ને દૂધ ને કા ખાલી છાશ લઈ જવાની છે. કેન આખા મોટા મોટા. જોઈએ હું કેટલું વસ્તુ લઈ જવાનું છે, કાંઈ નક્કી નથી. બહુ ઝાઝું થઈ જાય તો હું અડધું મૂકીને જાય, હું કાંઈ ઉપાડવાનું છે.
Two hours later.
તો હવે આવી ગયા છે જમવા માટે. તો અમારે જવાનું હતું બીજાને ત્યાં જમવાનું આમંત્રણ આવ્યું હતું, તો ચાલો બપોરો કરવા પહોંચી જઈએ.
જમવાની બાબાટી બોલાવી છે જો અહીંયા. આયુષ્ય, હા હા, આયુષ્ય સૌથી વધારે આયુષ્ય ખાધું છે આજે. હા, સાચી વાત કે નહીં?
આગળ મારે નથી.
તો ચાલો પાણીપુરીનો આજે સુરત જતા પહેલા એક પ્રોગ્રામ થઈ ગયો છે.
આમ લો તમે. લો ને
હાલો પાણીપુરી ખાવા.
ના ના લો.
જય રામ.